નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ પશુપાલક ખેડૂત મિત્ર ના ખેતર ઉપર આપણે આવેલા છીએ. તે એક ઘાસચારાનું વાવેતર કરે છે. તે ઘાસચારાનો તેમનો અનુભવ કેવો છે તેના વિશે આપણે ખેડૂત પાસેથી માહિતી મેળવશું. વિશેષમાં હું તમને અગાઉની એક વાત કરી દઉં કે અત્યારે જે ખેતરમાં આપણે ઊભા છીએ એ ઘાસચારાની વેરાયટી છે cofs29 number, કે જે કોયમતુર fodder સોરગમ 29 નંબર, કે જે આપણું જે કોયમતુર આખા ભારતનું ઘાસચારા સંશોધન કેન્દ્ર છે ત્યાંથી આવેલું આ બિયારણ છે. હવે આ બિયારણ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ગરાળ ગામની અંદર કઈ રીતના આવેલું છે, તો કે આજથી 10 વર્ષ પહેલાં કોડીનાર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, કે જે જુનાગઢ જિલ્લાનું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છે, ત્યાંથી ખેડૂતોને ઘાસચારા માટે 10 ખેડૂતોને આ વેરાયટીનું બિયારણ અખતરાના ભાગરૂપે આજથી 10 વર્ષ પહેલાં છે એ આપવામાં આવેલું હતું. તો ત્યારે અખતરાના ભાગરૂપે 10 ખેડૂતોને જે બિયારણ આપવામાં આવેલું, તો તે બિયારણ આજે એવું અમે કહી શકીએ કે અમારા ગીર સોમનાથ જિલ્લાના મોટાભાગના ખેડૂતોના ખેતરની અંદર આ વેરાયટીનું બિયારણ છે એ આજે ઉપલબ્ધ છે. આજે પરિસ્થિતિ એવી છે કે ખેડૂતો છે એ પોતે જ બિયારણ છે એ પકવી અને બીજા ખેડૂતોને છે એ વેચાણ કરે છે અથવા એને બીજા ખેડૂતોને આપે છે. આવી રીતની પણ સ્થિતિ. એટલે 10 વર્ષ પહેલાં આવેલું બિયારણ આજે એટલું બધું પ્રચલનમાં અમારા વિસ્તારની અંદર આવેલું છે કે જેના લીધે આજે એ ઘણા બધા ખેડૂતોની પહેલી પસંદગી છે એ થઈ ગઈ છે. પરંતુ આ વેરાયટીની ખાસિયત શું શું છે તેના વિશેની જ માહિતી આપણે ખેડૂત પાસેથી, આપણા કાળુભાઈ છે તેમની પાસેથી મેળવીએ. કાળુભાઈ, આપણે કેટલા પશુઓ આપણી પાસે છે?
મારી પાસે 25થી 30 પશુ છે અને 4 વર્ષ, 3-4 વર્ષ પહેલાં આ વેરાયટી વાવી હતી અને એ કાઢી નાખ્યા પછી આ પાછું આમાં વાવેતર કર્યું. આને લગભગ 7થી 8 મહિના થયા છે અને પાંચમો વાઢ આવ્યો છે અને આના બહુ મોટા થૂંભડા થાય છે. અને અત્યારે તો હજી આ ફૂટતું જ, હજી આ વાઢેલું છે એટલી જગ્યા અને હજી આ વાઢવાનું ચાલુ છે. અને આ ખવડાવવાથી માલને દૂધમાં, ફેટમાં અને બહુ ફાયદો થાય છે.
નરેશભાઈ, આ જે આપણે જુવાર જે છે તે આમ બરુ જેવો એનો દેખાવ આવે છે. તો ખાવામાં આ વેરાયટીને પશુઓની કઈ રીતનું હોય છે તેના વિશે તમારી કોઈ માહિતી આપો.
ખાવામાં આ વસ્તુ ગળપણવાળી આવે છે, એટલે ખાવામાં સારામાં સારી વસ્તુ છે. પશુ ઓગા કે એવી નથી કાઢતું. અને મોટો મોટો પ્રશ્ન એ કે આમાં જે ભરડો ભરડો કહેતા છે કપુળાની ઈયળ, ઈયળ આમાં આવતી નથી. ભરડો આના મતલબમાં લાગતો નથી હસોડો.
પછી બીજું કે આ આપણે ખેતર છે એ નીચાણ વાળું છે એવું તમે વાત કરી હતી, તો પાણીની સામે ટક્કર કેવું લે છે આ?
હા, પાણી આને ગમે એટલું પાણી ભરાય તોય પણ કાંઈ થતું નથી ચોમાસામાં.
પછી દૂધના ઉત્પાદનમાં વધારો, દૂધનું ફેટ વધે છે કે દૂધ વધે છે?
ફેટમાં વધારો થાય છે અને દૂધમાં પણ વધારો થાય છે.
બરોબર. હવે આ વેરાયટી કે જે cofs29, એટલે આગળ આપણે વાત કરી કે ખેડૂતો પણ છે મલ્ટીપ્લાય કરીને આપે છે. આનું બિયારણ છે એ કાળા રંગનું થાય છે, આપણે બરુ ટાઈપ, આપણે દેશી ભાષાની અંદર તેને આપણે બરુ તરીકે ઓળખીએ છીએ.
બરોબર બરોબર.
હવે કોયમતુર ખાતે જે આપણું જે ઘાસચારા સંશોધન કેન્દ્ર છે ત્યાંથી ઘણી બધી પ્રકારની વેરાયટી રિલીઝ થઈ, cofs29, cofs 31, cofs 51, cofs 18, 19. તો ઘણા બધું જે તે વખતે કાળુભાઈ આપણે ઘણી બધી વેરાયટી છે એ આપણે ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોને અખતરાના ભાગરૂપે આપેલ. એટલે ઘણી બધી વખત અલગ અલગ વેરાયટી છે તેનું મિક્સ થવાની પણ ઘણી બધી સંભાવનાઓ છે. તો આ પ્યોર જે cofs29 જે બિયારણ છે તે બિયારણ આપણે કોઈ ખેડૂતોને મંગાવવું હોય તો આપણે સ્ક્રીન ઉપર જે નંબર આપીએ છીએ તે નંબર ઉપરથી તમને મળી જશે કે તે નંબર ઉપર આપણે જ્યારે સંપર્ક કરશું તો ત્યાંથી આપણને પ્યોર કે જે cofs29 કે જે કોયમતુરથી ડાયરેક્ટ મંગાવવામાં આવે છે તે બિયારણ જ આપણને મળી શકે છે. આપણે પણ ઓનલાઈન cofs29 બિયારણ કોયમતુર સંશોધન ઘાસચારા સંશોધન કેન્દ્ર છે ત્યાંથી પણ આપણે મંગાવી શકીએ છીએ. આ ઉપરાંત અત્યારે જે કાળુભાઈ આ હાઇટ છે, આ હાઇટ એટલી જ થાય છે કે આનાથી પણ વધારે હાઇટ છે?
ને આનાથી પણ વધે અને હજી આના ઉપર મોગરા આવે એટલે એક હાથનો મોગરો થાય.
બરોબર બરોબર. હવે આ આપણે જે કટિંગ આવે છે તે કેટલા સમયે કટિંગ આવે છે?
હમ હમ. મહિનાથી દોઢ મહિનાની.
મહિનાથી દોઢ મહિનાની અંદર કટિંગ આવે છે. અને નરેશભાઈ તમે વાત કરતા હતા કે તમારા ખેતરની અંદર જે cofs આ જે જુવાર ઊભી છે, આ જુવાર તમે એમ કીધું હતું કે 4 4.5 વર્ષ સુધી પણ તમારા ખેતરમાં રહી હતી, તો તમે એમાં વિશેષ કઈ રીતની માવજત છે એ આ જુવાર માગતી હોય છે?
હા, એમાં આપણે બેક્ટેરિયા, જઈ ચોમાસાની ઋતુ હોય તો એને 4 મહિના બેક્ટેરિયા દર મહિને આપવાના.
ખાતરમાં ડીએપી કે કોઈ વસ્તુ આપણે આપીએ છીએ કે?
અને ખાતરમાં ડીએપી એક નહીં એક મહિને 12 32 16 આપવાનું.
બરોબર. હવે આ વેરાયટી છે એ આપણે જોઈ શકીએ છીએ. ગૌતમભાઈ આ વ્યવસ્થિત જોઈ લ્યો બધું. હવે ખાલી જુવાર, આપણે આ જુવાર વર્ગનું ઘાસચારો આપણે જોઈએ છીએ. હવે આપણે અત્યારે એવું જોઈએ કે ભાઈ આ બાજુ એક વેરાયટી કે જે આ ધાન્ય વર્ગની વેરાયટી છે તે આપણે આપણા પશુઓને ખવડાવીએ, પણ હકીકત એવી છે કે આપણા પશુઓનું દૂધ ઉત્પાદન ખૂબ જ સારું જાળવી રાખવા માટે ખાલી એક જ વર્ગનું ઘાસચારો છે આપવો જોઈએ નહીં. એટલે આપણે ધાન્ય વર્ગની અંદર આપણે આ જુવાર સેગમેન્ટ એની અંદર જે આ જે વેરાયટી છે 29 cofs29 variety, આ વેરાયટીની પસંદગી સાથે સાથે આપણા પ્રગતિશીલ ખેડૂત છે કાળુભાઈ, તેમણે અહીંયા ઝીંઝવાનું પણ વાવેતર કરેલું છે. તો ઝીંઝવો પણ આપણે અહીંયા આપણે આ ખેતરની અંદર છે આપણે જોઈ શકીએ છીએ. એટલે જે ખેડૂતો ધાન્ય વર્ગનું પાક અને ઝીંઝવો આવી રીતના બંનેનું કોમ્બિનેશન કરી અને પોતા એના પશુઓને જો ખવડાવે તો ખૂબ જ સારું એવું પરિણામ છે એ મળી શકે. આ ઉપરાંત કાળુભાઈ છે તે પોતાના પશુઓને સરગવાના પાન, લીમડાના પાન આવી રીતની વનસ્પતિઓ પણ છે એ ખવડાવે છે. હવે કાળુભાઈ, આપણે આ જે ઝીંઝવો, આપણે જે ઘાસ છે જુવાર cofs29, તેનો બિયારણનો રંગ કેવો હોય છે?
કાળા કલર.
કાળા કલર.
કાળા કલરનું એટલે બરુ ટાઈપનું હોય છે.
બરોબર.
પછી આ તમે તમારા પશુઓને કટિંગ કરીને ખવડાવો કે નીચેથી વાઢીને ડાયરેક્ટ જ કે ચાફ કટરના માધ્યમ?
ડાયરેક્ટ.
તમે નરેશભાઈ ચાફ કટરથી આપો છો કે ડાયરેક્ટ આપો?
હા, કટિંગ કરીને.
કટિંગ કરીને તમે આપો. રેડી. તો આવી રીતના એક બહુ સારી વેરાયટી આજે આપણે 10 વર્ષ પહેલા જે અજમાવવા માટે આવી હતી, આજે 10 વર્ષના અંતે આપણે એવું કહી શકીએ કે આ વેરાયટી 10 વર્ષના અંતે ખેડૂતના ખેતરમાં હજી પણ સ્થાન એણે જમાવેલું છે અને ખેડૂતો થોડા ઘણા ખેતરની અંદર તો આ વેરાયટીનું વાવેતર કરે જ છે. રોગ પ્રતિકારક શક્તિ, જીવાતની સામે રક્ષણની શક્તિ, પ્રોટીનની ટકાવારી આ વેરાયટીની અંદર કાળુભાઈ પ્રોટીન ટકાવારી થિયરીની ભાષામાં આપણે જોવા જઈએ, કદાચ આપણને ખેડૂતોને પ્રેક્ટિકલ ખ્યાલ ન હોય, ખેડૂતોને તો દૂધ ઉત્પાદન વધે એટલે એને વેરાયટી સારી, પરંતુ થિયરીના માધ્યમથી આપણે જોઈએ તો આ સેગમેન્ટની અંદર 8થી 10% પ્રોટીન કન્ટેન્ટ આની અંદર હોય છે. એટલે એ પ્રોટીન કન્ટેન્ટ પણ આમ ટેકનિકલ ભાષામાં આપણે જોવા જઈએ તો સારામાં સારા પ્રમાણમાં પ્રોટીન કન્ટેન્ટ આ સેગમેન્ટની અંદર હોય છે. અને મેઇન પ્રશ્ન કે ગમે તેવી વિષમ પરિસ્થિતિ કે પાણી ભરાવાનો પ્રશ્ન હોય તો પણ આ વેરાયટી ટૂંકમાં પાણીની સામે ટક્કર લઈ શકે છે. પછી તો કે એક વખત વાવેતર કરી દીધા પછી 4-5 વર્ષ સુધી પણ જો વ્યવસ્થિત માવજત હોય તો આ વેરાયટી ખેડૂતના ખેતરમાં સારામાં સારા પરિણામ છે એ આપે છે. ઉપરાંત વીઘાની અંદર કેટલો બીજ દર રાખવો જોઈએ? એક વીઘાની અંદર કેટલું બી વાવવાનું હોય?
2 કિલો.
2 કિલો. કઈ રીતના ઉડાડીને વાવી શકાય કે કઈ રીતની કઈ પદ્ધતિથી વાવવું?
ઉડાડીને સાટીને.
બીજી કોઈ પદ્ધતિ?
વાય પણ શકાય.
વાય.
ઓયણીમાં વાય પણ શકાય.
આપણે આ કઈ રીતનું કરેલું છે?
સુકેલ આ ઓયણીમાં વાયેલી છે.
તમે ઓવણીમાં વાવેતર કરેલું છે, એટલે એક વીઘાની અંદર 2 કિલો બિયારણ છે એ પર્યાપ્ત છે.
વાયેલી.
અને આ અત્યારે જે પ્લોટ ઊભો છે એ આપણો એક વર્ષ જૂનો છે. આના પહેલા તમે જ્યારે વાવેતર કરેલું હતું એ 3થી 4 વર્ષ છે એ ટકેલો હતો.
હા, 3થી 4 વર્ષ.
તો ખેડૂત મિત્રો, આ પ્રકારની વેરાયટીનું બિયારણ મેળવવા માટે સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે તેના ઉપરથી તમે બિયારણ છે એ મંગાવી શકો છો. અને આ વેરાયટી વાવેતર કરી અને બીજા કોઈ પણ જ્યાં કાંઈ પ્રશ્ન આવતા હોય તો તે પણ જે સ્ક્રીન ઉપર જે કાંઈ પણ નંબર છે તેમનો સંપર્ક કરી અને તમે વિશેષ માહિતી મેળવી શકો. ત્યાં સુધી રજા આપો, ફરી મળીશું. આભાર.